નમસ્કાર બાળ મિત્રો, આજે આપણે શીખીશું ગુજરાતીમાં અને અંગ્રેજીમાં વાહનોના નામ. આ છે કાર. કારનો spelling C એ આર એટલે કાર. આ છે બસ. બસનો spelling B U S એટલે બસ. આ છે વેન. વેનનો spelling વી એ એન એટલે વેન. આ છે જીપ. જીપનો spelling J double E P એટલે જીપ. આ છે હોડી. હોડીનો spelling B O A T, boat એટલે હોડી. આ છે વહાણ. વહાણનો spelling S H I P, ship એટલે વહાણ. આ છે ઘોડાગાડી. ઘોડાગાડીનો spelling T O N G A, Tonga એટલે ઘોડાગાડી. આ છે ટ્રક. ટ્રકનો spelling T R U C K એટલે ટ્રક. આ છે ટ્રેન. ટ્રેનનો spelling T R A I N, train. આ છે બાઇસિકલ. બાઇસિકલનો spelling B I C Y C L E, bicycle એટલે સાયકલ. આ છે સ્કૂટર. સ્કૂટરનો spelling S C double O T E R એટલે સ્કૂટર. આ છે રિક્ષા. રિક્ષાનો spelling R I C K S H A W એટલે રિક્ષા. આ છે એરોપ્લેન. એરોપ્લેનનો spelling A I R P L A N E, aeroplane એટલે એરોપ્લેન. આ છે હેલિકોપ્ટર. હેલિકોપ્ટરનું spelling H E L I C O P T E R, helicopter. તો મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ગુજરાતી શાળાને સબસ્ક્રાઈબ કરો. હવે આપણે મળીશું આવતા વિડીયોમાં.